રાક્ષસ! હું કોણ? અમર્યો રાક્ષસ! સર્વનાશ કરીશ. મને કોઈ મારી ના શકે. દેવ, દાનવ, માનવ. અને હવે સૌ પ્રથમ દેવીઓને શિક્ષા આપીશ. ઝીલણિયા તળાવમાં સ્નાન કરીશ. બધી બહેનોને બંદી બનાવીશ.
દેવી, વિહળ થઈ આલુડાની રાહ જોઈ રહ્યા છો ને?
હા પ્રભુ, આલુડો હજુ નથી આવ્યો.
દેવી, આવીને વિડંબણા.
પ્રભુ, આપનાથી શું ગુપ્ત હોય? આપ તો સર્વજ્ઞાતા છો.
નિયતિ થઈને જ રહેશે દેવી.
ક્ષમા પ્રભુ, મેં આલુડાને ભસ્મ કંકણ અને અમીનો કૂપ આપ્યા છે. એણે પોતાની રાત દિવસની સેવા અને પૂજા જાપના બદલામાં બંને વસ્તુ થોડી વાર માટે માંગી હતી, તેથી મેં આપની અનુમતિ વગર એને સુપ્રત કરી છે.
અનર્થ અનર્થ થયો. આલુડો હવે આલુડો નથી રહ્યો. ભસ્મ કંકણ પહેરી અમીકૂપ પી ગયો છે.
ઓહ
અમરત્વના ઓછાએ એ હવે અમર્યો રાક્ષસ બની કાળો કેર વર્તાવા નીકળી પડ્યો છે.
પ્રભુ, આપ સત્ય વધ્યા હતા. આગ્રહ હોય, હઠાગ્રહ ન હોય. મારા હઠાગ્રહે આપ ભોળાનાથ ભોળવાયા. પ્રભુ, આપ તો સર્વવ્યાપ્ત છો, કોઈ માર્ગ કાઢો.
છે, તેનો ઉપાય છે. એ ઉપાયના અમલ માટે બોલાવીએ રાવળ જોગીને.
દેવીઓ, હું આવી ગયો છું.
આલુડા, બહુ વાર લાગી. ભસ્મ કંકણ અને અમીકૂપ લાવ્યો?
આલુડો નહીં, અમર્યો કહો, અમર્યો.
જુઓ, ભસ્મ કંકણ મેં પહેર્યું છે અને અમીકો હું ગટગટાવી ગયો છું. તેથી જ હવે આલુડામાંથી અમરિયો રાક્ષસ બની ગયો છું. અમરિયો રાક્ષસ હવે અમર છે. મને કોઈ મારી ના શકે.
અમરિયા, આ તે સારું નથી કર્યું. ભગવાનની વસ્તુઓનો ગેરઉપયોગ કરી તે અનર્થ આદર્યો છે.
અમરિયો ના જાણે અર્થ કે અનર્થ, હું તો વર્તાવું કાળો કે.
યાદ રાખજે, શેરની માથે અવશ્ય હોય છે સવા શેર.
હું દૈત્ય છું, દૈત્ય. આગ લગાવીશ ઘેર ઘેર.
પણ અમારી સાથે તારો શાને છે વેર?
હું વેરી છું, વેરી. વેર લઈ તમને કરીશ છે.
તું ભાન ભૂલ્યો છે, હવે નથી તારી ખેર.
તમને બંદી બનાવીશ. જોઉં છું કોણ કરે છે તમારી ભેટ.
તું નથી જાણતો, અમારા પર સ્વયં કિરતારની છે મહેર.
જોતા જાઓ કેવી ફેલાવું છું પાપ લીલા ચોમેર. ચાલો તમને દોરડાથી બાંધી દઉં, તમે છ હો કે છોતેર. આજથી તમે મારા બંદી, વરસાવીશ કેર પર કેર.
હે દેવી ચામુંડા, આમ પર કરો મહેર, મહેર કરો ચામુંડા મહેર.
દેવી, તમે ચિંતા નહીં કરો. આલુડાના પાપનો ઘડો ભરાઈ ગયો છે.
પ્રભુ, આપે રાવળ જોગીને બોલાવ્યા છે, પણ આવતા બહુ વાર થઈ હો.
પણ હું સમયસર આવી ગયો છું.
આલુડા, તે અમારો ભરોસો તોડ્યો છે.
વચન આપી ગદ્દારી કરી છે. તને તારા પાપ કર્મોની સજા અવશ્ય મળશે.
મને કોઈ સજા ના આપી શકે. અરે હું કોણ? અમરિયો રાક્ષસ ચોમેર હાહાકાર મચાવીશ. માણસોને ઊભા ચીરી તેમનો લોહી ગટગટાવીશ.
અરે પણ નિર્દોષ માનવીઓના લોહી વહાવવાનો તને શું અધિકાર છે?
બંધ કરો, બંધ કરો, આ બધી જ વાતો બેકાર છે. હવે તો બસ મારો જ જય જયકાર છે. શિવજી, મારી જીત અને તમારી હાર છે.
એમ બોલવાથી હાર જીતના ફેસલા ન થાય. તને તારી માયા જાળ ઉપર આટલો બધો વિશ્વાસ હોય તો મારી જેમ નૃત્ય કરી મને નૃત્યમાં હરાવ, ત્યારબાદ તને જીતેલો માનીશ.
શિવજી, નૃત્યમાં તમે મને નહીં પહોંચો. આવી જાઓ, પણ એક શરત, હું જીતીશ તો પાર્વતીજીને બંદી બનાવીશ.
પહેલા જીતી બતાવ.
પ્રભુ, આ તે કેવી રમત?
દેવી, સમય વર્તે સાવધાન. અત્યારે તમે મૌન ધારણ કરી અમારી લીલા નિહાળો.
જેવો આદેશ પ્રભુ.
જટાળા જોગી, મને સજીવ કરી એક ભૂલ કરી, હવે બીજી ભૂલ કરવા જઈ રહ્યા છો.
એ ભૂલ નહીં, નિયતિ હતી. જો હું શરૂ કરું છું નૃત્ય, ચાલ તું પણ શરૂ કર.
અરે, આ મારા માથા પરથી ભસ્મ કંકણ ક્યાં ગાયબ થઈ ગયું?
અમરિયા, હવે તારી શક્તિ હણાઈ ગઈ છે.
શિવજી, આ તમે સારું નથી કર્યું. મને નચાવી મારા શિરેથી ભસ્મ કંકણ પડાવ્યું છે.
પણ
હું એમ હાર નહીં માનું.
તારો અંત નજીક છે.
હું અમર છું, અમર. હું કોઈના હાથમાં નહીં આવું. હે ભોળિયાનાથ, પકડી શકો તો મને પકડી લ્યો.
પ્રભુ, આ દૈત્ય તો ભાગી ગયો.
ભાગી ભાગીને ક્યાં જશે? અંતે તો મૃત્યુના મુખમાં જ હોમાશે.